adhyay 4, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, જ્ઞાન વિભાગ યોગ. કર્મયોગનું અનાદિપણું અને મહત્તા સમજાવતા સ્વયં ભગવાન કહે છે કે પ્રથમ વિવસ્વાન એટલે કે આદિદેવ સૂર્યનારાયણને આ યોગ મેં કહેલ. સૂર્ય મનુ એટલે કે માનવજાતના પિતાને કહ્યો અને મનુએ પૃથ્વીના રાજાને કહ્યો. પરંતુ પછીની પ્રજા ધીરે ધીરે વિશેષ સેવન અને દેહને મહત્વ આપતી થતા આત્મબોધ વિસારે પડ્યો. અર્જુન કહે છે કે તમારો જન્મ હમણાંનો છે, સૂર્યનો જન્મ ઘણા કાળ પહેલાનો છે, તો આ કઈ રીતે શક્ય થાય? ભગવાને કહ્યું, મારા અને તારા અનેક જન્મો થઈ ગયા, તે બધા તું જાણતો નથી, પરંતુ હું જાણું છું. અહીં ભગવાન પુનર્જન્મને સમર્થન કરે છે અને કહે છે કે હું મારી શુદ્ધ પ્રકૃતિનો આશ્રય કરી તેજસ્વી અને સત્વગુણી મૂર્તિને ધારણ કરી મારી માયા વડે અવતરું છું. તાત્વિક દ્રષ્ટિ, પરમાત્મા ઇટરનલ કોન્શિયસ ચેતના છે. શ્રી ગુરુ આ વિશે સમજાવે છે કે સૂર્યની ઉત્પત્તિ 450 કરોડ વર્ષ પહેલાની છે, જે કર્મયોગ રૂપે નિષ્કામ ભાવે સમષ્ટિના કલ્યાણ માટે કાર્ય કરે છે. સૂર્યને પ્રભુએ ઉર્જા રૂપે એનર્જી શક્તિ આપી છે. વૈવસ્ય એટલે કે સૂર્યની ઉર્જા મનુ એટલે કે માનવજાતને પૃથ્વીને આપી. એ એનર્જી શક્તિ રૂપે પોતાની ધરી પર 500 મીટર દર સેકન્ડે ફરે છે અને સૂર્યની આસપાસ ફરે છે. બ્રહ્માંડના બધા ગ્રહોની શક્તિ પરમાત્માની ચેતના શક્તિ રૂપે કર્મયોગને યાદ રૂપે ફરે છે. સૂર્ય ઉર્જા માના ગર્ભમાં સ્થાપન થતા આત્માની ઉર્જાથી ગર્ભમાંના પોષણથી વિકસે છે અને માનવ શરીર બને છે. આ મનુને કર્મયોગ કયો છે, પણ માનવ ઇન્દ્રિયો પર કાબુ ન રહેતા લુપ્ત થયો. ફરી યોગ શક્તિ વડે આત્મશક્તિ હું યુગે યુગે જગાવું છું. જીવાત્માઓ પંચમહાભૂત જડ પ્રકૃતિનો આશ્રય કરીને ઉત્પન્ન થાય છે, જે જન્મ અને મૃત્યુ પામે છે. જ્યારે હું મારી પ્રકૃતિનો આશ્રય કરીને મારી માયા વડે પ્રગટ થાઉં છું. વાસ્તવિક રીતે મારો જન્મ નથી. જગત કાર્ય માટે હું નાટકના પાત્ર પ્રમાણે આકાર ધારણ કરું છું.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
આમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે જ્યારે ધર્મની હાનિ તથા અધર્મનો વધારો થાય છે ત્યારે હું આત્માને સૃજું છું તથા સાધુજનોના રક્ષણ માટે, દુષ્ટ કર્મ કરનારાઓના વિનાશ માટે તથા શુદ્ધ ધર્મની સ્થાપના માટે યુગે યુગે હું પ્રગટ થાઉં છું. ભગવાને પોતાના અવતારના ત્રણ કારણો અહીં બતાવ્યા છે. પહેલું, ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય ત્યારે શુદ્ધ ધર્મની સ્થાપના માટે. બીજું, સાધુજનો સજ્જનોના રક્ષણ માટે. અને ત્રીજું, દુષ્ટોના એટલે કે દુર્જનોના વિનાશ માટે. ધર્મની હાનિ એટલે લૌકિક સનાતન ધર્મ, જે ભગવાને કહ્યો છે તે વિચાર, વાણી, વર્તન વગેરે, અને આત્મિક ધર્મ જે માનવીને તેના મૂળ સ્વરૂપ તરફ લઈ જાય છે. લૌકિક ધર્મની હાનિ એટલે સદાચાર છોડી દુરાચારનો આશરો લેવો. અધર્મની વૃદ્ધિ એટલે કે દુરાચાર જ સદાચાર ગણાવા લાગે. અધર્મ, અનીતિ તેમજ અસત્ય જ સત્ય લાગવા લાગે. આધ્યાત્મિક ધર્મની હાનિ એટલે સ્વરૂપનું વિસ્મરણ, અનાત્મને એટલે કે શરીરના ધર્મને આત્મા માની લેવો અને નિત્ય અનાત્મ ધર્મમાં રમમાણ રહેવું. હવે તાત્વિક દ્રષ્ટિએ જોઈએ. ધર્મની હાનિ એટલે કે વ્યક્તિગત રીતે માનવીના અંતઃકરણમાં જ્યારે ધર્મ પ્રત્યેની રુચિ નષ્ટ થવા લાગે, સ્વધર્મ ભૂલી અધર્મ વધે, ત્યારે અંતઃકરણમાં બિરાજમાન પરમાત્મા જીવને તુરંત જ ચેતવે છે અને ધર્મ પ્રત્યે પ્રેરે છે. કોન્શિયસ બાઇટ થાય. આ ઘટના પ્રત્યેક ક્ષણે થતી રહે છે, જે પ્રત્યેક ક્ષણ યુગ સમાન છે અને પ્રત્યેક ક્ષણે આત્માની જીવને પ્રેરણા એ જ એનું પ્રાગટ્ય છે. અંતઃકરણમાં રહેલ દૈવી સંપદાનું રક્ષણ, આસુર વૃત્તિઓની સમાપ્તિ એ જ દુર્જનોનો નાશ છે. વિવેક રૂપે પરમાત્મા પ્રગટે છે અને નિરંતર જાગૃત રાખે છે, તે જ ધર્મની સ્થાપના છે. ભગવાનને કેવી રીતે ભજવા?
યે યથા માં પ્રપદ્યન્તે તાંસ્તથૈવ ભજામ્યહં મમ વર્ત્માનુવર્તન્તે મનુષ્યાઃ પાર્થ સર્વશઃ.
મનુષ્ય જેવી રીતે મને ભજે છે તેમને હું તેવી રીતે જ મળું છું. સકામ ભાવે ભજનાર એટલે કે ફળની ઈચ્છા માગનારને ફળ આપીને અનુગ્રહ કરું છું અને નિષ્કામ ભાવે ભજનારને હું નિજ પદ આપું છું. જે કોઈ દેવી દેવતાઓને ભજે છે તો તે દેવી દેવતાના માધ્યમથી હું જ તેમના ભાવની પૂર્તિ કરું છું. દેવ દેવી મારી જ વિભૂતિ છે. પ્રત્યેકને તેમના ભાવના પ્રમાણે જ ફળ મળે છે. નિષ્કામ પૂજા. પરંતુ જે મનુષ્ય નિષ્કામ થઈ મને ભજે છે તેના યોગ, ક્ષેમ, શ્રેય અને પ્રેયને હું જ સંભાળું છું અને અંતે તે મને જ પ્રાપ્ત થાય છે.
ભક્ત 5 પ્રકારના ભાવે ભજે છે. પહેલું દાસ્ય ભાવ, જેમ કે શબરી. બીજું સેવક ભાવ, જેમ કે હનુમાનજી. ત્રીજું ભાતૃભાવ, જેમ કે ભરત. ચોથું મિત્ર ભાવ, જેમ કે અર્જુન. અને પાંચમું પ્રિયતમ ભાવ, જેમ કે મીરા. કર્મના પ્રકાર અને ગતિ. અકર્મણશ્ચ બોદ્ધવ્યમ ગહના કર્મણો ગતિઃ, એટલે કે કર્મની ગતિ સમજવી દુષ્કર છે. કર્મ, વિકર્મ અને અકર્મ યથાર્થ રીતે જાણવા જોઈએ. કર્મના 3 પ્રકાર. કર્મ એટલે કે શાસ્ત્ર વિહિત કર્મ. સારા નરસા ફળનો આધાર સારા નરસા કર્મ પ્રમાણે છે. જેમ કે જમીનમાં જે ધાન વાવો તે જ ધાન ઉગે છે. વિકર્મ એટલે કે વિપરીત કર્મ, કે જે શાસ્ત્ર વિરુદ્ધનું હોય છે. અને ત્રીજું અકર્મ એટલે કે નિષ્કામ કર્મ અને કર્તાપણાના અહંકાર વિનાનું પ્રભુ પ્રીત્યર્થે સ્વધર્મ સમજીને કરેલું કર્મ. આવા કર્મનું બંધન ના થાય. કર્મનું બંધન કોને થતું નથી? સાચો કર્મયોગી કોણ કહેવાય? જેના સર્વ આરંભો કામનાઓ કે સંકલ્પો વિનાના હોય, જેના કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા હોય, ચિત્ત પ્રભુમાં સ્થિત હોય, નિત્ય સંતોષ પામનારો, આકાંક્ષા વગરનો, કર્મફળની આસક્તિ વિનાનો હોય, અનાયાસે જે મળે તેમાં સંતોષ પામનાર, સુખ દુઃખ વગેરેમાં દ્વંદ્વોથી મુક્ત હોય, આવો સંભાવવાળો મનુષ્ય કર્મ કરવા છતાં બંધાતો નથી. યજ્ઞ કર્મના કારણે આવા જ્ઞાનીના સર્વ કર્મો આપોઆપ નાશ પામે છે. કર્મફળના આધારે કર્મના પ્રકાર અને કર્મના સિદ્ધાંત. કર્મના પ્રકાર. પેલો ક્રિયમાણ કર્મ. મન, વાણી, શરીરથી વર્તમાનમાં થતા કર્મો જે ધર્મ મુજબ શુભ કે અશુભ હોય જે મુજબ ફળ મળે છે. આવા કર્મોના કેટલાક ફળ તાત્કાલિક મળે છે તો કેટલાક સંચિત કર્મમાં જમા થાય છે અને કર્મ સત્તાના નિયમથી ભોગવાય છે. બીજું સંચિત કર્મ. ક્રિયમાણ કર્મ જીવનમાં સતત થતા રહે છે, જેમાંથી કેટલાક કર્મનું ફળ તુરત જ કે દેહત્યાગ સુધી મળી જાય છે, પણ કેટલાક કર્મોનું ફળ નિશ્ચિત સમયે અને રીતે મળે ત્યાં સુધી જમા થતું રહે છે, જેને સંચિત કર્મ કહેવાય છે. પ્રારબ્ધ કર્મ. સંચિતમાં જમા થયેલ કર્મ જે ડિપોઝિટ થાય છે તે ફળ આપ્યા વિના જમા રહેલ છે, જે બીજા જન્મમાં ભોગવવાના રહે છે. જે પ્રારબ્ધ રૂપે આવે છે, જે પુણ્યકર્મ કે પાપ કર્મ હોઈ શકે. આવા બંધન કર્મ ઋણાનુબંધ વડે જોડાઈને પ્રારબ્ધ રૂપે બીજા જન્મે ભોગવાય છે. પ્રારબ્ધ કર્મ એ જીવનને બાંધે કે પુનર્જન્મ કરાવે છે. આવા કર્મ જીવન મુક્ત અવસ્થા થવા દેતા નથી. પ્રારબ્ધ કર્મ કોઈને પણ ભોગવ્યા વિના છૂટકો નથી. પ્રારબ્ધ કર્મો માણસ વૃત્તિ પ્રમાણે સાત્વિક, રાજસિક કે તામસિક રીતે ભોગવે છે. આત્મ સાક્ષાત્કારી જીવન મુક્ત અવસ્થા પામે છે.
યથેધાંસી સમિદ્ધોऽગ્નિ ભસ્મસાत् કુરુતે અર્જુન જ્ઞાનાગ્નિ સર્વકર્માણિ ભસ્મસાत् કુરુતે તથા.
જેમ પ્રદીપ્ત થયેલો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરે છે, તેમ આત્મજ્ઞાનરૂપી અગ્નિ પ્રારબ્ધ કર્મ સિવાયના કર્મોને બાળીને ભસ્મ કરે છે. આત્મજ્ઞાનીને કર્તાપણાનું અભિમાન અને કર્મફળમાં આસક્તિ રહેતી નથી, તેથી તેના સઘળા કર્મો અકર્મ થઈ જાય છે. વળી આત્મજ્ઞાનીને દેહાધ્યાસ રહેતો નથી, જેથી સંચિતની સમાપ્તિ થાય છે. પ્રારબ્ધ કર્મો આત્મજ્ઞાનને આધારે સહજ ભોગવાઈ જાય છે. આમ આત્મ સાક્ષાત્કારી સહજ જીવન મુક્ત અવસ્થાને પામે છે. અસ્તુ.
સનાતન ધર્મને લગતી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.